જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ગામ દવાડા. મિત્રો, દવાડા એ ઊંઝાથી મહેસાણા રોડ ઉપર આવેલ છે, જો સંગ્રામસિંહ દાદાબાનો ઇતિહાસ થઈ ગયો. આજે તમને જણાવીશું શ્રી સંગ્રામસિંહ દાદાબાનો ઇતિહાસ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકનને દબાવી દેજો. મિત્રો, વીર સંગ્રામસિંહ ઝાલા, કે જેને આપણે દાદાબા તરીકે ઓળખીએ છીએ, ઇતિહાસ મુજબ કહેવાય છે કે દાદાબા ક્ષત્રિય કુળના ઝાલા વંશમાં જન્મેલા દવાડાના ક્ષત્રિય દરબાર ચેલુબાના પુત્ર હતા. અને તેમના લગ્ન કાકોસી ગામના ચૌહાણ પરિવારમાં ફૂલબા સાથે નક્કી થયા હતા. ધામધૂમથી સંગ્રામસિંહજી અને ફૂલબાના લગ્ન થયા હતા. જાન પાછી દવાડા ગામમાં આવી અને હજુ લગ્નના મીંઢળ બોધેલા હતા, ત્યાં જ વાણિયાનો પોકાર પડ્યો કે શેરખાન નામનો લૂંટાળો ગૌધન લૂંટી જાય છે. આ સમયે મિત્રો, સંગ્રામસિંહજી એક પળનો પણ વિચાર કર્યા વગર પોતાનો ક્ષત્રિય ધર્મ નિભાવવા માટે તેમના માતા પિતા અને ચામુંડા માતાજીને શીશ ઝુકાવી હાથમાં તલવાર લઈ ઘોડે અસવાર થાય છે અને ધીંગાણે ચડે છે. મક્તુપુર ગામ ખાતે સંગ્રામસિંહજી અને શેરખાનના સૈન્ય વચ્ચે ભયાનક યુદ્ધ થાય છે. સંગ્રામસિંહની તલવાર વીજળીની જેમ કસાઈઓ પર તૂટી પડતા ઘણા કસાઈઓ મોતને ઘાટ ઉતરે છે. ત્યાં જ એક ડફેર કસાઈ પાછળથી દાદાબા ઉપર હુમલો કરે છે, જેથી દાદાબાનું ધડ મસ્તકથી અલગ થઈ જાય છે.
પરંતુ દાદાબાની નાગદેવતા પ્રત્યેની ભક્તિના કારણે નાગદેવતા તેમને શક્તિ આપે છે. રણભૂમિમાં સંગ્રામસિંહજીનું મસ્તક વગરનું ધડ લડે છે. બાદમાં લૂંટેનું ગણ હેમખેમ પાછું વાળે છે. સંગ્રામસિંહજીનું ધડ મક્તુપુરમાં પડ્યું હતું. બાદમાં જ્યારે ગામના લોકો દાદાબાને લાવતા હતા ત્યારે જો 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 સંગ્રામસિંહના ધડમાંથી લોહી પડ્યું ત્યાં ફૂલોના ડળા થઈ ગયા. સંગ્રામસિંહ વીરગતિ પામતા દવાડા ગામ અને આજુબાજુના પંથકમાં ઘેરો શોક ને માતમ છવાઈ ગયો. સુખની ઘડીઓ દુઃખમાં ફેરવાઈ જાય છે. સંગ્રામસિંહના નવોઢા પત્ની ફૂલબા સંગ્રામસિંહને પગે પગે લાગી સતી થઈ જાય છે. સંગ્રામસિંહના બહેન લક્ષ્મીબાને સંદેશ મળે છે કે પોતાનો ભાઈ ગૌધણ પાછું વાળતા વીરગતિ પામ્યો છે. ત્યારે તેઓ પોતાના ભાઈની વિરહની વેદનામાં પડી જાય છે અને એમના મનમાં થાય છે કે ભાઈ વગરનું જીવન કેમ મારાથી જીવાશે? આથી તેઓ ધરતી માતાને માર્ગ આપવા વિનંતી કરે છે. લક્ષ્મીબા એક પવિત્ર સ્ત્રી હતા. સીતા માતાની જેમ ધરતી માતા લક્ષ્મીબાને માર્ગ આપે છે. તેઓ ભાઈની પાછળ સમાધિ લઈને સતી થઈ જાય છે. ઇતિહાસમાં ભાગ્યે જ ક્યાંક એવું જોવા મળે છે કે ભાઈની સાથે બહેન પણ સતી થાય છે. આમ ભાઈ બહેનના પવિત્ર પ્રેમ ભાવ અને લાગણીના સંબંધોનો ઉજળો ઇતિહાસ એટલે સંગ્રામસિંહ દાદાબા અને લક્ષ્મી ફોઈબા. આજે આખા ગુજરાતમાં એકમાત્ર દવાડા જ એવું ગામ છે જ્યાં સંગ્રામસિંહજી દાદાબાનો ચોદીનો પાળિયો આવેલો છે, જેને આપણે તમને આગળ વિડીયોમાં આપણે તમને બતાવીશું. હાલના સમયમાં પણ ઉત્તર ગુજરાતના લોકો તથા ક્ષત્રિય સમાજના લોકો શ્રી સંગ્રામસિંહજી દાદાબા અને લક્ષ્મી ફોઈબામાં ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસ તથા આસ્થા ધરાવે છે.
આજના સમયમાં પણ જો કોઈને સર્પદંશ થાય ત્યારે સાપનું ઝેર ઉતારવા માટે તથા બીજા ઘણા બધા કાર્યોને સિદ્ધ કરવા માટે દાદાબાની માનતા હજારો લોકો રાખે છે. દર વર્ષે આસો સુદ પાંચમે દવાડા ગામમાં દાદાબાની યાદમાં ભવ્ય મહોત્સવ ઉજવાય છે. પાંચમની રઢિયાળી રાતે દાદાબાના ગુણગાન અને ગરબા ગવાય છે અને રાત્રે દાદાબાનો ભવ્ય ગરબો નીકાળવામાં આવે છે. મિત્રો, દવાડા તેમજ આજુબાજુના ગામ જેમ કે મક્તુપુર, નવાગામ, ડાભી, સોપરા વગેરે ગામમાં શ્રી સંગ્રામસિંહ દાદાબાના મંદિર આવેલ છે. મિત્રો, અહીંયા સંગ્રામસિંહ દાદાબાની સમાધિ અને તેમનો ચોદીનો પાળિયો આવેલ છે. જય દાદા, જય દાદા, જય વીર મહારાજ. તો આજ માટે મિત્રો બસ આટલું જ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દાદા, જય વીર મહારાજ.